આજે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ આપણા ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ સહકાર મંત્રી આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને પ્રદેશ ભાજપના બધા જ આગેવાનો અને બધા મૂડીઓએ મને અમૂલ ફેટર્સના ચેરમેન તરીકે જવાબદારી આપી છે ત્યારે ખૂબ આનંદની વાત છે જૂનો મહેસાણા જિલ્લો એટલે આપણા હાલના અઢી જિલ્લા અને એના પાંચ લાખ પશુપાલકો એની સાથે જોડાયેલા છે સાહીઠ વર્ષથી આ દૂધસાગર ડેરી અઢી જિલ્લાની કામ કામધિંદુ તરીકે કામ કરી રહી છે અને આપણને બધાને ખબર છે કે જ્યારે ફેડરેશનની રચના થઈ એ વખતે આપણા મોતીબી સાહેબે મોઢે આ બ્રાન્ડ આપણી સાગર અને અમૂલને ભેગી કરી અને ફેડરેશન બનાવવા માટે ખૂબ મોટો સહયોગ કર્યો હતો ત્યારે આજે મને ચેરમેન બનાવી અને મહેસાણા ડેરીનું ગૌરવ વધારવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે અને આ ગૌરવ એ અમારા પાંચ લાખ પશુપાલકોનું અને સવારે ચાર વાગે ઉઠીને જે બહેનો મહેનત કરે છે આ ગૌરવ એમનું છે હું ખાતરી આપું છું કે દૂધસાગર ડેરીનો પણ વિકાસ થશે સાથે સાથે અમૂલ ફેડરેશન દ્વારા દેશની અંદર જે રીતે ગુજરાતમાં જે રીતે અમૂલ મોડલથી કામ થઈ રહ્યું છે એ જ મોડલથી કામ આખા દેશની અંદર કરવા માટે હમણાં જ થોડા દિવસ પહેલાં સરદાર પટેલ મલ્ટી સ્ટેટ કોપરેટિવ ફેડરેશન બન્યું છે એ બધાના માધ્યમથી ત્યાં પણ અમૂલ પેટર્નના માધ્યમથી જ કામ કરી અને જે રીતે ગુજરાતના ખેડૂતોમાં સમૃદ્ધિ આવી છે એ પ્રકારે આખા દેશની અંદર સમૃદ્ધિ લાવવાનું કામ અમૂલના માધ્યમથી થશે અને આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું અને અંબીભાઈ શાહ સાહેબ ગામડાને સમૃદ્ધ કરવા માટે જે પ્રયત્ન કરી રહ્યા છે એની અંદર અમે પણ એમાં સહભાગી બની અને આખા દેશની અંદર આ અમૂલ ક્રાંતિ દ્વારા બધા લોકોને સુખી પ્રયત્ન કરીશું